તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ ખેડૂતોને લગતા અને રાજકારણને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ આપણી રાજધાની દિલ્હીથી આવેલી અપડેટ ઉપર એક નજર કરીએ તો ગઈકાલનો દિવસ ભારત માટે ફરી એકવાર ગોજારો સાબિત થયો છે. જી હા દર્શક મિત્રો, દેશની રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લાની સામે એક કારમાં વિસ્ફોટ થયો હતો, જેના પછી નજીકના અનેક વાહનોમાં આગ લાગી ગઈ. વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે નવ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે લગભગ વીસ લોકો ઘાયલ થયાના સમાચાર મળ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અધિકારીઓ પાસેથી વિસ્ફોટ વિશે પૂછપરછ કરી હતી. હાલમાં પોલીસે સમગ્ર દિલ્હી એનસીઆરમાં એલર્ટ જાહેર કર્યું છે. તમામ રસ્તાઓ પર ચેકપોઇન્ટ ગોઠવવામાં આવ્યા છે અને શંકાસ્પદ કારની કડક તપાસ શરૂ કરવામાં આવી છે. દરમિયાન જે કારમાં વિસ્ફોટ થયો હતો તેની માહિતી પણ બહાર આવી છે. કારનો રજિસ્ટ્રેશન નંબર હરિયાણાનો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે કાર બે વાર વેચાઈ ગઈ છે. વિસ્ફોટ પછી પોલીસે કારની વિગતો તપાસતા ખુલાસો થયો છે કે લાલ કિલ્લાની સામે વિસ્ફોટ થયેલી કાર હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી હતી. સીએનજી અને પેટ્રોલ બંને એન્જિન ઉપલબ્ધ હતા. વિસ્ફોટ પછી કારના મુખ્ય માલિક મોહમ્મદ સલમાનને પોલીસે કસ્ટડીમાં લીધો હતો. મોહમ્મદ સલમાને પોલીસને માહિતી આપી હતી કે તેણે અગાઉ કાર વેચી હતી. કારનો નંબર એચઆર છવ્વીસ સીઈ છોતેર ચુમ્મોતેર છે. કાર સફેદ રંગની હતી અને અઢાર માર્ચ બે હજાર ચૌદના રોજ રજીસ્ટર થઈ હતી. સલમાને જણાવ્યું હતું કે તેણે અગાઉ કાર ચોખલાના રહેવાસી દેવેન્દ્ર નામના વ્યક્તિને વેચી હતી. સલમાને વેચાણ સંબંધિત તમામ દસ્તાવેજો પોલીસને સોંપ્યા હતા. પોલીસે દેવેન્દ્રની પૂછપરછ કરતા દેવેન્દ્રએ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે દેવેન્દ્રએ પોલીસને જણાવ્યું કે તેણે કાર આમલામાં કોઈને વેચી હતી. ત્યારબાદ એક ચોંકાવનારો ખુલાસો થયો છે કે કાર છેલ્લે કાશ્મીરના પુલવામાના તારિક નામના વ્યક્તિને વેચવામાં આવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે કાર ઘણી વખત વેચાઈ અને ખરીદી કરવામાં આવી હતી.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હીમાં કાર બ્લાસ્ટ બાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની પ્રતિક્રિયા સામે આવી છે. મિત્રો, દિલ્હી વિસ્ફોટ અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા ઉપર લખ્યું કે આજે સાંજે થયેલા દિલ્હીમાં વિસ્ફોટમાં પોતાના પ્રિયજનો ગુમાવનારો પ્રત્યે મારી સંવેદનાઓ છે. હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરું છું. અધિકારીઓ અસરગ્રસ્તોને મદદ કરી રહ્યા છે. હું ગૃહમંત્રી અમિત શાહ અને અન્ય અધિકારીઓ સાથે પરિસ્થિતિની સમીક્ષા કરી છે. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે આઈ ટ્વેન્ટી કારમાં વિસ્ફોટ થયો હતો. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે એક ઇકો વાનમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જેને કારણે ગભરાટ ફેલાયો હતો. આ વિસ્ફોટમાં આઠથી વધારે લોકોના મોત નીપજ્યાના સમાચાર છે, જ્યારે પચીસથી વધુ લોકો ઘાયલ છે. આ બ્લાસ્ટ ઘટનામાં હજુ મૃત્યુઆંક વધી શકે છે. આ અંગે દિલ્હી પોલીસ કમિશનરે કહ્યું કે આ ધડાકો સામાન્ય નથી. મિત્રો, દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે આ ઘટનાની તપાસના આદેશ આપી દેવાયા છે. સુભાષ માર્ગ ટ્રાફિક સિગ્નલ ઉપર હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી કારમાં બ્લાસ્ટ થયો હતો. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લાલ કિલ્લા પાસે કાર વિસ્ફોટથી દિલ્હી હચમચી ગયું છે, ત્યારે કોંગ્રેસે સુરક્ષા ઉપર સવાલો ઉઠાવ્યા તો અન્ય પક્ષે સત્ય બહાર આવે તેવી માંગ કરી હતી. તમને જણાવી દઈએ કે દિલ્હી બ્લાસ્ટ બાદ અનેક મોટા મોટા નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે સરકારને સવાલો કર્યા છે અને ઘેરી પણ છે. તો વિગતવાર માહિતી મેળવીએ. દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા કાર વિસ્ફોટ ઉપર કોંગ્રેસ પાર્ટીએ સૌપ્રથમ પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અભિષેક સિંઘવીએ ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરીને લખ્યું કે લાલ કિલ્લા પાસે ખૂબ જ ચિંતાજનક વિસ્ફોટ થયો છે. ઘણા લોકોના જીવ ગયા છે, વાહનો આગમાં લપેટાઈ ગયા છે અને દિલ્હી હાઈ એલર્ટ ઉપર છે. સિંઘવીએ સરકારને પ્રશ્ન પૂછ્યો, શું આ તે સુરક્ષિત રાજધાની છે જેનો ગૃહ મંત્રાલય દાવો કરે છે? દિલ્હીના હૃદયમાં વારંવાર સુરક્ષામાં થતી ખામીઓ સરકારની આઘાતજનક બેદરકારીને ઉજાગર કરે છે. દિલ્હી હાઈ એલર્ટ ઉપર છે, પરંતુ શાસક પક્ષ પોતાનો ઘમંડ અને પ્રચાર ચાલુ રાખે છે. સુરક્ષા પડી ભાંગી છે, જવાબદારી ગાયબ થઈ ગઈ છે, છતાં સૂત્રો સુરક્ષા કરતાં વધુ મોટા છે. ત્યારબાદ રાહુલ ગાંધીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. મિત્રો, લોકસભાના વિપક્ષી નેતા અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ તેમના સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ ઉપર દિલ્હી વિસ્ફોટની ઘટના ઉપર શોક વ્યક્ત કર્યો. તેમણે લખ્યું કે દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન નજીક કાર વિસ્ફોટના સમાચાર અત્યંત પીડાદાયક અને ચિંતાદાયક છે. આ દુઃખદ અકસ્માતમાં ઘણા નિર્દોષ લોકોના મોતના સમાચાર ખૂબ જ દુઃખદ છે. આ દુઃખદ ઘટનામાં પોતાના પ્રિયજનો ગુમાવનારા શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે હું ખૂબ જ દુઃખદ સંવેદના વ્યક્ત કરું છું. મને આશા છે કે બધા ઘાયલો શક્ય તેટલી વહેલી તકે સ્વસ્થ થાય.
આ ઘટના પાછળનું સત્ય બહાર આવવું જોઈએ. અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, કોંગ્રેસના નેતા અને મીડિયા વિભાગના વડા પવન ખેરાએ પણ જણાવ્યું કે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન નજીક કાર વિસ્ફોટના સમાચાર અત્યંત દુઃખદ છે. પ્રારંભિક અહેવાલો અનુસાર આ અકસ્માતમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. આ દુઃખની ઘડીમાં અમે શોકગ્રસ્ત પરિવારો સાથે ઊભા છીએ અને ઘાયલોના ઝડપી સ્વસ્થ થવા માટે પ્રાર્થના પણ કરીએ છીએ. પવન ખેરાએ સરકારને પણ વિનંતી કરી કે ઘટનાની સંપૂર્ણ અને ઝડપી તપાસ કરવામાં આવે, જેથી તેની પાછળનું સત્ય બધા સમક્ષ જાહેર થઈ શકે. તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના કન્વીનર અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પ્રતિક્રિયા પણ સામે આવી છે. મિત્રો, આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર લખીને કહ્યું કે લાલ કિલ્લા પાસે થયેલા વિસ્ફોટના સમાચાર અત્યંત ચિંતાજનક છે. કેટલાક લોકોના જીવ ગયા હોવાના અહેવાલો પણ સામે આવી રહ્યા છે, જે અત્યંત દુઃખદ ગણી શકાય. પોલીસ અને સરકારે તાત્કાલિક તપાસ શરૂ કરવી જોઈએ. આ વિસ્ફોટ કેવી રીતે થયો અને શું તેની પાછળ કોઈ મોટું કાવતરું છે? દિલ્હીની સુરક્ષા પ્રત્યેની બેદરકારી સહન કરી શકાતી નથી. ત્યારબાદ આપના નેતા મનીષ સિસોદિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેમણે એક્સ ઉપર લખ્યું કે દિલ્હીમાં થયેલા વિસ્ફોટના સમાચાર અત્યંત ચિંતાજનક છે. હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરું છું. હું દિલ્હી અને દેશના તમામ નાગરિકોની સલામતી માટે પ્રાર્થના કરું છું. આવા સમયમાં શાંતિ અને સંયમ જાળવવો એ સૌથી મોટી તાકાત છે. આતંક અને ભયનો સામનો ફક્ત આપણી એકતા દ્વારા જ કરી શકાય છે. તો ત્યારબાદ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીની પ્રતિક્રિયા ઉપર એક નજર કરીએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર એક પોસ્ટમાં દિલ્હી વિસ્ફોટ ઉપર શોક વ્યક્ત કર્યો. તેમણે લખ્યું કે દિલ્હીમાં થયેલા દુઃખદ વિસ્ફોટ વિશે સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું છે. પોતાના પ્રિયજનો ગુમાવનારા પરિવારો પ્રત્યે મારી ઊંડી સંવેદના છે અને હું તમામ ઘાયલોના ઝડપી સ્વસ્થતા અને હિંમત માટે પ્રાર્થના કરું છું. દર્શક મિત્રો, દિલ્હી વિસ્ફોટ વિશે તમારો શું મંતવ્ય છે અને આ વિપક્ષી પાર્ટીઓ દ્વારા સરકારને જે સવાલો કરવામાં આવ્યા છે કે યોગ્ય છે કે કેમ, તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. અને સૌથી અને છેલ્લે, જે લોકોના બ્લાસ્ટમાં જીવ ગયા છે, ભગવાન તેમના આત્માને શાંતિ આપે તેવી જ આપણે પ્રાર્થના કરીએ.